પલસાણા તાલુકાના કડોદરા GIDC પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ઘરો અને દુકાનોમાં ચોરીની ઘટનાઓથી સ્થાનિકોમાં ભયનો માહોલ છે. જોકે ફરી એકવાર હરિધામ સોસાયટીમાં એક દુકાનનું શટર તોડી ચોરી કરતા ચોરોનો વીડિયો વાયરલ થયો છે. ચોરીના CCTV video બાદ રહેવાસીઓમાં ભારે રોષ છે. પોલીસે ફરિયાદના આધારે કાર્યવાહી શરૂ કરી છે, પણ લોકોનું કહેવું છે કે હવે ચોક્કસ અને તાત્કાલિક પગલાં જરૂરી છે, જેથી અવારનવાર બની રહેલી ચોરીઓની ઘટનાને રોકી શકાય.
પલસાણા તાલુકાના કડોદરા GIDC પોલીસ સ્ટેશન હેઠળ આવતા વિસ્તારોમાં ચોરીની ઘટનાઓમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ ઊભું થયું છે. તાજેતરમાં ઘરો અને દુકાનોમાં 7થી વધુ ચોરીઓએ આ સમસ્યાને વધુ ગંભીર બનાવી દીધી છે. સૌથી તાજેતરનો કિસ્સો કડોદરાની હરિધામ સોસાયટીનો છે, જ્યાં એક દુકાનનું શટર તોડી ચોરી કરતા ચોરોનો વીડિયો વાયરલ થયો છે. CCTV કેમેરામાં કેટલાક ચોરો દુકાનનું શટર તોડી ચોરી કરતા સ્પષ્ટપણે જોવા મળે છે. આ સંદર્ભમાં કડોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. આ કોઈ એકલ દોકલ ઘટના નથી. 2 દિવસ પહેલાં જ તાતીથૈયામાં બીકે પાર્ક સોસાયટીમાં કચરો વીણતો દેખાતો એક યુવક CCTV કેમેરામાં ચોરી કરતો કેદ થયો હતો. વારંવાર બનતી આ ઘટનાઓ સ્પષ્ટ કરે છે કે ચોરોને પોલીસ વહીવટીતંત્રનો ડર ગુમાવી રહ્યા છે. ચોરીની વધતી જતી ઘટનાઓને કારણે સ્થાનિક રહેવાસીઓ અત્યંત અસુરક્ષિત અનુભવે છે. તેઓ પોલીસ વહીવટીતંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે આ ઘટનાઓને તાત્કાલિક રોકે અને ગુનેગારોને પકડવા માટે કડક કાર્યવાહી કરે, જેથી વિસ્તારમાં શાંતિ અને સલામતી ફરી સ્થાપિત થઈ શકે. રહેવાસીઓનું કહેવું છે કે પોલીસે પેટ્રોલિંગ વધારવું જોઈએ અને આવા ગુનાઓને રોકવા માટે નક્કર પગલાં લેવા જોઈએ.
તો સુરતમાં લોક